સમગ્ર ગુજરાતમાં મેઘમહેર યથાવત રહેલી છે. ખેડૂતોએ ખરીફ પાકોનું વાવેતર ઉત્સાહભેર શરૂ કરેલું છે. સમગ્ર ગુજરાતમાં મેઘમહેર થતાં ખેડૂતોએ કપાસ, મગફળી, એરંડા તથા તલ, સોયાબીન, ડાંગર, જુવાર સહિતના ખરીફ પાકોનું ઉત્સાહભેર વાવેતર શરૂ કરેલું છે. જે અંગે વિગતવાર માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવેલું હતું કે ગુજરાતમાં અત્યાર સુધીમાં આશરે 70 લાખ હેક્ટર જમીનમાં ખરીફ પાકોનું વાવેતર કરવામાં આવેલું છે. સૌથી વધુ 23 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર થયેલું છે. રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં સમયસર વરસાદ આવતા આ વાવેતર કરવામાં આવેલું છે. રાજ્યમાં કપાસ બાદ સૌથી વધુ તેલીબિયા પાકનું વાવેતર કરવામાં આવેલું છે. ગુજરાતના અત્યાર સુધીમાં કુલ 22.90 લાખ હેક્ટર જમીનમાં તેલીબિયા પાકોનું વાવેતર થયું છે. ગત વર્ષની સરખામણીએ 2.5 લાખ હેક્ટરમાં વધારા સાથે મગફળીનું 18.80 લાખ હેક્ટરમાં વાવેતર કરવામાં આવેલું છે. ગુજરાત રાજ્યમાં વરસાદનું સમયસર આગમન થતાં આ રીતે વાવેતર મળતા સારી ઉપજ મળશે તેવી આશા મંત્રીએ વ્યક્ત કરેલી છે.
ચાલુ વર્ષે ગુજરાતમાં સમયસર, સાર્વત્રિક અને પૂરતા પ્રમાણમાં વરસાદ થતાં ખેડૂતોએ ખરીફ પાકોનું પૂરતા પ્રમાણમાં વાવેતર કર્યું છે. રાજ્યમાં 31મી જુલાઈ સુધીમાં આશરે 70 લાખ હેક્ટર જેટલી જમીનમાં ખરીફ પાકોનું વાવેતર થયું છે. વાવેતર વિસ્તારની વાત કરીએ તો કપાસનું 23 લાખ હેક્ટરથી વધુમાં વાવેતર થયું છે. તેલીબિયાનું 22 લાખ હેક્ટરથી વધુ વિસ્તારોમાં વાવેતર થયું છે. મગફળીનું 18 લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં વાવેતર થયું છે. મગફળીના પાકના વાવેતર વિસ્તારમાં ગત વર્ષની સરખામણી 2.5 લાખ હેક્ટરનો વધારો ચાલુ વર્ષે થયો છે. આ ઉપરાંત ખેડૂતોએ એરંડા, સોયાબીન, ડાંગર, જુવાર સહિતના ખરીફ પાકોનું પણ સારું વાવેતર કર્યું છે. વરસાદના સમયસર અને પૂરતા વરસાદના આગમનના કારણે વાવેતરમાં હજુ પણ વધારો થવાની પૂરતી સંભાવનાઓ છે.